ઘડીક થાય તો ટોપમાં જાય ને ઘડીક થાય તો સુલામ જાય છે દુખી દુખી છે ને છકા ન્યા દી તમે બેઠે નીકળો ને પાણી એરો આવે આવે છે ને આ આડો કાગર શું કહેવાય એ પતિ પત્ની કહેવાય તો ઈ કાગર તમે બેનો રૂડા હાથિયા પૂરો માથે આંબાના પાલ મેલો એની માથે મોતીના નાજર મેલો

ખબર પડે મર્યાદા શું છે આઠ વાગે ઉઠ્યો ક્યાં છે ને સહસ પકડે બે ફેરી પિલો માં તો

એમાં જ અમારું ગયું એમાં તો હસ હશે રણ માં નજર કરે સાડી ટકા મવારા તો ગયા હાલો મિત્રો પાંચ જણા માતાજી નું ના ત્યારબાદ આપડે આગળ જઈએ ગરબા તરફ હાલો મિત્રો હાલો